Visavadar માં આમ આદમી પાર્ટીના નેતા અને પોલીસના વચ્ચે ઘર્ષણ થાય છે, કેમ કે આ નેતા પહોંચ્યા હતા ગોપાલ ઇટાલિયાના સાથે ફોર્મ ભરવા અને તે વખતે ઉગ્ર બોલાચાલી થાય છે. વિગતવાર વાત કરવી છે જે પ્રકારે દ્રશ્યો સામે આવી રહ્યા છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar માં આજે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ અહીં આવી પહોંચ્યા હતા, કેમ કે તેમની આ વિસાવદર બેઠકના ગોપાલ ઇટાલિયાને ઉમેદવારી ફોર્મ ભરવાનું હતું. પંજાબના મુખ્યમંત્રી arvind kejriwal સહિત અનેક નેતાઓ ગુજરાત બહારથી પણ આવ્યા હતા અને ગુજરાતના પણ જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય કે પછી પ્રદેશ પ્રમુખ સહિતના નેતાનો મેળાવડો પણ ત્યાં હતો. જંગી સભાને સંબોધન પણ કરવામાં આવે છે અને ત્યારબાદ ગોપાલ ઈટાલિયા ફોર્મ ભરવા પહોંચે છે આ મામલતદાર ઓફિસે અને તે સમયે આમ આદમી પાર્ટીના નેતા અને પોલીસના વચ્ચે ઘર્ષણ અને બોલાચાલીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
એમ તો કેમ્પસની બહાર વહી જાઓ. હા, ના, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે, ખોટી વાત છે. આવી હદ કરવાની, આવી તાનાશાહી, આવી તાનાશાહી, આવી તાનાશાહી કરવાની હદ કરે છે, ભાજપની દલાલી કરે છે.
દલાલી તું કરતો હોય.
ઓ ભાઈ, તુકારા નહીં, તુકારા નહીં. ઓ ભાઈ, શાંતિથી, શાંતિથી. આ ધક્કો પકડો, વાગે છે. લાકડી લઈ લો. ઓય, ધક્કો નહીં. કોણ ધક્કો મારે છે? એ ધક્કો શું કામ મારે છે? કેમ ધક્કા કેમ મારે છે ભાઈ? ધક્કો શું કામ મારે છે ભાઈ? ધક્કા નહીં. તમે શું સમજો છો? હદ કરે છે તાનાશાહીની. ક્યાં ગયો? તો તમે મંગાવી દો, તમે મંગાવી દો ને. હા, મંગાવો, મંગાવો. મારે નથી જવું, મંગાવો. જાહેરનામું આપો મને. એ જાહેરનામું નથી, આપો મને. ના ના ના, આરટીઆઈ નહીં, અત્યારે જવું છે એમ કહું. તમે ખોટી આ રીતે નહીં કરો. તમે મંગાવો, જાહેરનામું આપો અત્યારે. આ વાત તમારી ખોટી છે ભાઈ.
બિલકુલ ભલે ખોટી હોય, નહીં જવા મળે.
આવી દાદાગીરી ખોટી છે તમારી. આવી ભાજપ વાળા આવ્યો તો બધા જાય, ભાજપ વાળા આવ્યો તો બધા વહી ગયા હોત અંદર. આવી ભાજપની ગુલામી કરવાની બંધ કરી દો, દલાલી કરવાની બંધ કરી દો, ભાજપની દલાલી બંધ કરી દો, આવી ભાજપની દલાલી બંધ કરી દો. પબ્લિક તમને આપે છે પગાર, ભાજપ નથી આપતી.
નહીં જવા મળે.
તમે આપી દો જાહેરનામું, આપો ને અમને.
નથી આપવું, નહીં જવા મળે.
કેમ નથી આપવું?
નહીં જવા મળે. તમે એમ કહો છો નહીં જવા મળે તમને હું કહું છું.
ના ના, પણ જાહેરનામું આપો ને તો. જાહેરનામું આપો, નહીં જઈએ અમે.
અભણ છો તમે, બહાર લખેલ છે વાંચી લ્યો.
જાહેરનામું આપો. તમે ઉભા રહો ને ભાઈ.
અભણ છો, બહાર વાંચી લ્યો.
અરે પણ તમે ઉભા રહો ને, હું જાહેરનામું માંગુ છું.
બિનજરૂરી ખોટી દલીલ કરો છો.
હું જાહેરનામું માંગુ છું, બીજું શું છે? નો જવા મળે તો જાહેરનામું આપી દો. આપણે શાંતિથી જ માંગ્યું હતું પેલા.
શાંતિથી તમે ખોટી વાતો કરો છો.
તમે તમારી પાસે પેલા શાંતિથી જ માંગ્યું હતું, શાંતિથી જ માંગ્યું હતું તમારી પાસે પેલા, મર્યાદાથી શાંતિથી જ માંગ્યું હતું.
બિનજરૂરી શબ્દોનો પ્રયોગ અમને આવડે છે. શબ્દ પ્રયોગ ખોટો મર્યાદામાં જ કરવાનો બિલકુલ. હા, હું તમને એ જ કહું છું, નહીં મળે તમને, બહાર જવા જ દેવું પડશે.
તમે એમ તો બહાર જવા દો એટલે ના ના ના, શું કામ જવા દેવું પડશે?
નહીં હાલે, નહીં જ હાલે, નહીં જ હાલે.
એટલે તમે તો શાંતિ રાખો.
અમે તમને કઈ કાયદા બહારની વસ્તુ કીધી નથી.
અમે તમારી પાસે જાહેરનામું માંગ્યું છે ખાલી.
તમને દેખાડું, તમને કહું છું મારા વિરુદ્ધમાં જે કાયદા ચલો ભાઈ, સૂચના લખેલી છે.
શું કામ નથી દેખાડવું?
અભણ છો તમે, બહાર વાંચેલું વાંચી લો બોર્ડ ઉપર.
પણ તમે શું
હવે તમે બોલો છો, તમારે મર્યાદા રાખો બોલવાની.
ભાઈ, મર્યાદાથી જ વાત કરી હતી પેલા.
તમારી મર્યાદા કેવી તમારી મર્યાદા? હા, બિનજરૂરી ખોટી દલીલો નહીં કરવાની. હાલો ભાઈ.
આમ વિસાવદરમાં આજે જે પ્રકારે વીવીઆઈપી મુવમેન્ટ હતું, પોલીસનો ચાંપતો બંદોબસ્ત હતો અને જે પ્રકારે જંગી સભા અને ગોપાલ ઇટાલિયાની આ રેલી હતી તે મામલે પણ આમ આદમી પાર્ટીના અનેક કાર્યકરો, સ્થાનિકો ત્યાં ભેગા થયા હતા અને તે દરમિયાન ફોર્મ ભરવા જતા આમ આદમી પાર્ટીના કાર્યકર, નેતા અને પોલીસના વચ્ચે બોલાચાલી થાય છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.